Gujarat રાજ્યમાં રક્તદાન ક્ષેત્રે સુરતને અગ્રીમ હરોળમાં સ્થાન મળ્યું છે, ત્યારે હાલ સુરતની રક્તદાન બેંકોમાં લોહીની અછત સર્જાતા મુશ્કેલીઓનો સામનો દર્દીઓ કરી રહ્યા છે. સુરતમાં દરરોજ છસો યુનિટ લોહીની જરૂર હોવાની સામે માત્ર બસો યુનિટ બ્લડની જ આવક થઈ છે અને સ્થિતિ સર્જાવા માટે દિવાળી વેકેશન જવાબદાર હોવાનું કહેવાય છે, જેના કારણે સુરતના રક્તદાન કેન્દ્રોમાં હાલ રક્તની અછત ઊભી થઈ છે. રક્તની અછત સર્જાતા દર્દીઓએ ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. જ્યારે વરાછાના લોક સમર્પણ રક્તદાન કેન્દ્રમાં એકસો સાહીઠ રક્ત યુનિટની સામે સાહીઠ જ યુનિટ રક્તદાન થઈ રહ્યું છે. તેથી રક્તદાન કેન્દ્રો દ્વારા સ્વૈચ્છિક રક્તદાન માટે નાગરિકોને અપીલ કરવામાં આવી રહી છે.
મારો છોકરો સાડા ત્રણ વર્ષનો છે. હું શહાદા, નંદુરબાર જિલ્લાથી આવું છું. લગભગ અહીંયાથી બસો વીસ જેટલો કિલોમીટર છે. હું અહીંયા લોક સમર્પણ રક્તદાન કેન્દ્રમાં દોઢ વર્ષથી લોહી ચડાવવા માટે આવું છું. મને સારી સુવિધા મળે છે અને મારા છોકરા માટે અહીંયા સારું છે, પણ હમણાં દિવાળી વેકેશન હોવાના કારણે લોહીની અછત રહેતી હોય છે. એના માટે મારા છોકરાને લોહી મળી રહે તો બ્લડ રક્તદાન માટે બધા આગળ વધવા જોઈએ.
સુરત એ તો કર્ણની ભૂમિ છે. અહીંયા કોઈ જાતની ખામી ક્યારેય પડતી જ નથી. ત્યારે રક્તદાન એ મહાદાનના નારાને બુલંદ કરવા માટે આપ સર્વ આગળ આવી અને નજીકની બ્લડ બેંકે જઈ અને રક્તદાન કરો. તો આજે આપણે બધા જ જાણીએ છીએ કે થેલેસેમિયાના બાળકો રોજે વીસથી પચીસ બાળકો લોક સમર્પણ રક્તદાન કેન્દ્ર ઉપર આવી અને નિયમિત રક્ત ચડાવે છે. આ રક્ત ટ્રાન્સફ્યુઝન એકદમ નિઃશુલ્ક, કોઈ પણ પૈસો લીધા વગર લોક સમર્પણ રક્તદાન કરી રહ્યું છે. ત્યારે આપણી બધાની ફરજ છે કે આપણે તંદુરસ્ત હોઈએ તો રક્તદાન કરીએ અને કરાવીએ. ફરી ફરીને આપ સર્વને જ્યારે જરૂરિયાત ઊભી થઈ છે ત્યારે વિનંતી કરું છું કે મિત્રો, આપ ચોવીસ કલાકમાં કોઈ પણ સમયે લોક સમર્પણ રક્તદાન કેન્દ્ર પર આવી શકો છો અને રક્તદાન કરી શકો છો.